નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા જે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારબાદ Vadodara ની જો વાત કરીએ તો Vadodara માં અડધો કલાક પહેલા જે ભારે વાતાવરણમાં જે પલટો આવ્યો હતો, ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો, ત્યારબાદ આ કમોસમી વરસાદની શરૂઆત Vadodara શહેરમાં થઈ ચૂકી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીના પગલે જોઈ શકો છો જે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે Vadodara શહેરમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જે ભારે પવનના વચ્ચે આ વરસાદની શરૂઆત થઈ રહી છે. જે પ્રકારે વાતાવરણમાં પલટો આવ્યો હતો, કેટલી જગ્યા પર જે ઝાડ પડવાની ઘટનાઓ સામે આવતી હતી, ત્યારબાદ આજે વરસાદે હવે મન મૂકીને વરસાદ પડી રહ્યો છે. એક બાજુ હીટવેવની જે આગાહી હતી તેમાં હવે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી અને જે મધ્ય Gujarat, સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે જ Vadodara માં પણ કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. અન્ય શહેરોની વાત કરીએ તો અમદાવાદ, રાજકોટ અનેક વિસ્તારોમાં સવારથી જ કમોસમી વરસાદની શરૂઆત થઈ ચૂકી હતી. તેના લઈને જે નગરજનો છે એ નગરજનોને આ ગરમીથી રાહત મળી રહી છે. પરંતુ ચોક્કસથી આ કમોસમી વરસાદને પગલે વાત કરીએ તો જે ધરતીપુત્રો છે એ ધરતીપુત્રો ક્યાંક ટેન્શનમાં આવી ગયા છે, કારણ કે જે ધરતીપુત્રો છે પોતાનો પાક હોય છે, કેરીનો પાક હોય, ચીકુનો પાક હોય, તમામ જે પાકો છે એ પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વાત કરીએ તો આ 4 થી 7 દિવસની હવામાન વિભાગ તેમજ હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તેમાં Vadodara ને પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે આજે વાત કરીએ તો સમી સાંજે જે વાતાવરણમાં પલટો આવ્યા બાદ હવે વરસાદની પણ શરૂઆત થઈ ચૂકી છે અને કેટલાક વિસ્તારોમાં તો જે ઝાડ પડવાની ઘટનાઓ છે તે પણ સામે આવી રહી છે. ખાસ કરીને આપ જોઈ શકો છો Vadodara શહેરના અનેક વિસ્તારોમાં જે કમોસમી વરસાદ છે તે પડી રહ્યો છે. લોકો પણ તેનો આનંદ લઈ રહ્યા. હીટવેવની વચ્ચે આ વરસાદ પડી રહ્યો છે. ચોક્કસથી જે પ્રકારે આ વાત કરીએ તો કમોસમી વરસાદ Vadodara માં પણ પડી રહ્યો છે. ઉત્તર Gujarat હોય, દક્ષિણ Gujarat હોય, મધ્ય Gujarat હોય, મધ્ય Gujarat ની જો વાત કરીએ તો આણંદ, ખેડા સહિત Vadodara માં પણ આ વરસાદની આગાહી કરવામાં આવી હતી અને Vadodara માં સમી સાંજે જે વાતાવરણમાં પલટો આવ્યા બાદ આ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વરસાદને કારણે જે વિઝિબિલિટી છે તે પણ ઓછી જોવા મળી રહી છે. ખાસ કરીને જ્યારે વાત કરીએ તો મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat હોય, સૌરાષ્ટ્ર હોય, તમામ જે ઝોન વાઇઝના વિસ્તારો છે તેમાં શહેર અમદાવાદ હોય, તમામ Vadodara હોય, આણંદ હોય, તમામ જગ્યાઓ પર આ વરસાદ વહેલી સવારથી જોવા મળી રહ્યો હતો, ત્યારે Vadodara માં પણ આજે સમી સાંજે આ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સમી સાંજે વાતાવરણમાં જે પલટો આવ્યો હતો ત્યારબાદ ભારે વાવાઝોડાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારબાદ આ વરસાદે પણ પોતાનું મન મૂકીને આ વરસી રહ્યો છે. ધીમી ધારે આમ તો વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, એટલે ક્યાંક જે નગરજનો છે, નગરજનો પણ આ વરસાદનો આનંદ લઈ રહ્યા છે, કારણ કે જે ગરમીથી લોકોને જે છુટકારો જોઈતો હતો તેમાંથી લોકોને છુટકારો મળી રહ્યો, એટલે આંશિક રાહત આ નગરજનોને મળી રહી છે. તે બાજુ બીજી બાજુ વાત કરીએ તો જે ધરતીપુત્રો છે, ધરતીપુત્રો પણ મુશ્કેલીમાં જોવા મળી રહ્યા. આપ જોઈ શકો છો અત્યારથી જ જ્યારે ઉનાળાની શરૂઆત છે, ઉનાળાની શરૂઆતમાં જ લોકો એ છત્રીનો આનંદનો લાભ લઈ રહ્યા છે, કારણ કે આ કમોસમી વરસાદ છે. કમોસમી વરસાદના કારણે જે ધરતીપુત્રો છે, ધરતીપુત્રો મુશ્કેલીમાં મુકાય છે. કેરીનો પાક હોય, ચીકુનો પાક હોય, તમામ જે પાકો છે એ પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે Vadodara માં શનિ સાંજે જે વાતાવરણમાં પલટો આવ્યા બાદ આ કમોસમી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. Vadodara શહેરના અનેક વિસ્તારોમાં આ જે વરસાદ છે, મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે. તો ક્યાંક લોકોએ આ ઉનાળાની સિઝનની અંદર ચોમાસામાં જે છત્રીનો ઉપયોગ થતો હોય તે લોકોએ કરી રહ્યો, સાથે લોકો અહીંથી જે પોતાની નોકરી કરીને ઘરે પરત જતા હોય તેવા લોકોને પણ આ વરસાદનો આનંદ મળી રહ્યો છે, કારણ કે જે ગરમી છેલ્લા ઘણા દિવસોથી વાત કરીએ તો 40 ડિગ્રીની ઉપર આ ગરમી જોવા મળી રહી હતી. ત્યારબાદ હવે જે વાતાવરણમાં પલટો આવ્યો છે, એટલે ક્યાંક લોકોને પણ આ ગરમીથી છુટકારો મળી રહ્યો છે. લોકો પણ આ વરસાદનો આનંદ લઈ રહ્યા છે અને જે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, આગાહી 4 થી 7 દિવસની કરવામાં આવી છે, જેના પગલે મધ્ય Gujarat ના Vadodara, છોટાઉદેપુર સહિતના જે વિસ્તારો છે તેને આ એલર્ટ આપવામાં આવ્યું હતું. અને આજે Vadodara ની જો વાત કરીએ, છેલ્લા એક કલાક પહેલાની વાત કરીએ તો પરિસ્થિતિ કંઈક ઓર જ હતી. 40 થી 44 ડિગ્રી Vadodara વાસીઓ આ ગરમીનો અનુભવ કરી રહ્યા હતા. ત્યારે આજે સમી સાંજે અચાનક જ આ પલટો આવ્યો અને પલટો આવતા જ જે સૌથી પહેલા તો ભારે વાવાઝોડાના દ્રશ્યો સામે આવ્યા હતા. ધૂળની ડમરીઓ ઉડી રહી હતી અને વાહન ચાલકો તેમાં પણ અટવાયા હતા. પરંતુ થોડીક સમય બાદ આ જે વરસાદે પણ અહીંયા માઝા મૂક્યો છે અને જે કમોસમી વરસાદની આગાહી છે તેમાં Vadodara પણ બાકાત નથી. સાથે મધ્ય Gujarat માં Vadodara હોય, આણંદ હોય, નડિયાદ હોય કે પછી પંચમહાલ, દાહોદ, તમામ જે વિસ્તારો છે, સાથે ઉત્તર Gujarat માં અમદાવાદ સહિતના વિસ્તારો છે, સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો રાજકોટ, જામનગર સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ આજે કમોસમી વરસાદ પડી રહ્યો હતો. ત્યારે આ કમોસમી વરસાદથી ચોક્કસથી કહી શકાય કે ધરતીપુત્રો એ મુશ્કેલીમાં મુકાય છે, કારણ કે સીધી અસર પાક પર જોવા મળી છે. એટલે કેમ જે કેરીના પાક હોય, ચીકુના પાક હોય, તમામ પાકો પર નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. મારા કેમેરામેન રાહુલ કપ્તાન સાથે કમલેશ જોશીની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.